આ Kevdawadi મેન રોડની વિસ્તારની છે. નવ નંબર પાસે આ સ્પીડ બ્રેકર બનાવેલા છે. દસ નંબર પાસે કેવડાવાડીમાં એકાવન નંબરની સ્કૂલ આવેલી છે, ત્યાં સ્પીડ બ્રેકર આ લોકોએ નથી બનાવ્યા, નવ નંબરમાં બનાવીને નાખ્યા. હા, તો કોઈ બી માણસ હોય, તમે બી હરોજ જતા હોય તો તમે શું કરો? તમારા ઘરે હરોજ જતા હોય તો તમને ખબર જ છે કે સ્પીડ બ્રેકર અહીંયા નથી, અને એક જ રાતમાં અચાનક પટ્ટા વગરનું સ્પીડ બ્રેકર આવી જાય. આગલે જ દિવસે રાતના બનાવેલું છે સ્પીડ બ્રેકર બને, અને બહુ ઓછા ડિસ્ટન્સમાં બનાવેલા છે. હું અંદર બેઠો હતો ત્યાં મારો એક ફ્રેન્ડ હતો, એ બહાર આવ્યો, મને કે બહાર આવ. પછી એ લોકો અહીંયા બેઠા પડ્યા હતા, ત્યાં બીજી બધી પબ્લિકે આવી ગઈ. બીજી બધી પબ્લિક આવી એટલે એમાંથી એક જણાએ એકસો આઠમાં ફોન કર્યો, પછી એકસો આઠ આવી. પછી એકસો આઠ આવીને એમ કે અમે એક જ પેસેન્જરને લેશું, અમે બે જણાને ન લઈ જાય કે અમારી પાસે જગ્યા ન. પછી એની હારે થોડીક રકઝક કરી અમે, ત્યારે એકસો આઠ વાળાએ બેયને લીધા. હા, એક જ રાત પહેલાં જેને બીજા તો હવે હવે થાય પછી ખબર પડે એના જેવું છે. અમે કોઈ એવી રજૂઆત કરેલ નથી, પણ કાયદેસર સરકારી સ્કૂલ પાસે હોવું જોઈએ એમ.
છે કે આવા રસ્તા ન રખાય, આમાં અનેક માણસો ઓફ થઈ જાય, મરી જાય. અમારો તો એક અમારા દેવી પૂજકનો એક દીકરો વયો ગયો. એક દીકરો અત્યારે મોતની નિશાનીમાં અત્યારે પડ્યો છે.
અને એક સિવિલમાં દાખલ છે.
અત્યારે બીજા કોઈ નથી. એક છોકરો અત્યારે હોસ્પિટલમાં દાખલ છે. સત્તર અઢાર વર્ષનો છોકરો એક ઓફ થઈ ગયો અને એક સત્તર અઢાર વર્ષનો છોકરો દવાખાનામાં દાખલ છે.
સાંજે ક્યાં ગયા હતા ને ક્યાંથી આવતા હતા?
એ રાત્રે લગ્નમાં ગયા હતા અને ત્યાંથી પાછા વળ્યા. અમને તો ફોન આવ્યો ત્યારે ખબર પડી. અમારી માંગણી શું હોય કે આવું આવું અમારી હારે થયું એવું બધા હારે ન થાય.
કોર્પોરેશન ઉપર કેસ કરવાના છો?
કોઈની માથે અમારે કેસ કરવા નથી. એની માને ખબર હોય. એની માની બધા ગામડે વયા ગયા. જેનો છોકરો ગુજરી ગયો ને એ બધા ગામડે વયા ગયા. એ અત્યારે અહીંયા નથી.